સુરતના કુડસદ ગામે સાતસો વર્ષ જૂનું રણછોડરાયજીનું મંદિર આવેલું છે. આ પૌરાણિક મંદિરમાં બિરાજમાન સુંદર રણછોડજીની પ્રતિમાનો ઈતિહાસ ખૂબ અનોખો છે. એક લોકવાયકા મુજબ વર્ષો પહેલા વણઝારાઓનો સમૂહ એક ગામથી બીજે ગામ જઈ રહ્યો હતો, ત્યારે કુડસદ ગામમાં રાત્રિ રોકાણ કર્યું હતું અને તેમની સાથે લાવેલી રણછોડજીની પ્રતિમાને ઝાડ પાસે મૂકી હતી. બીજા દિવસે વહેલી સવારે સમૂહ જ્યારે બીજે પ્રયાણ કરવા નીકળ્યો ત્યારે રણછોડજીની પ્રતિમા કોઈ ઊંચકી શક્યું નહોતું, એટલે તે લોકો મૂર્તિને ત્યાં જ મૂકીને બીજે ગામ જતા રહ્યા હતા.
મેં કુડસદનો રહેવાસી અને મારું કુડસદનું અહીંયા રહેવાનું એ જ કારણ કે અમારા રણછોડજી મંદિરની સ્થાપના પણ સ્થાપના પણ અહીંયા જ થઈ છે કુડસદમાં, અને એનો અમને બહુ જ ગર્વ છે અને અમને એમના રણછોડજી પર બહુ જ શ્રદ્ધા છે.
કુડસદના ગ્રામજનોને રણછોડજીની પ્રતિમા ઝાડ નીચે પડી છે તેવી જાણ થતાં તેમણે નાનું મંદિર બનાવી પ્રતિમાની સ્થાપના કરી અને પૂજન અર્ચન કરવા લાગ્યા. સમય જતાં રણછોડરાયજીના આશીર્વાદથી ગ્રામજનોએ લોકભાગીદારીથી સુંદર મોટા મંદિરનું નિર્માણ કર્યું અને આજે આ મંદિરને શ્રદ્ધાળુઓ મિની ડાકોરના નામથી ઓળખે છે.
અમારું જે મંદિર છે એને મિની ડાકોર તરીકે ઓળખવામાં આવે છે. એનું કારણ છે કે ડાકોરમાં જે ભગવાનની મૂર્તિ છે એ આબેહૂબ મૂર્તિ અમારી રણછોડજીની અહીંયા છે. બીજું કે ત્યાં ડાકોરમાં જે મંદિર છે ને એ એક્ઝેક્ટ સામે સ્વયંભૂ શિવલિંગ છે. અમારું જે આ ભગવાનની જે મૂર્તિ છે એમની એક્ઝેક્ટ સામે ગામમાં પ્રોપર જે ગામ છે એ ગામમાં એક બ્રાહ્મણ માજી હતા. એ બ્રાહ્મણ કુમાર એ માજીને છે ને ભગવાને સપનામાં દર્શન આપીને કીધેલું કે તમારા ઘરમાં શિવલિંગ છે. તો ખરેખર એમણે પછી સવારે ઉઠીને જોવડાયું અને ખોડાયું તો એ એમનો જ્યાં રૂમ હતો ત્યાં નીચે મહાદેવનું શિવલિંગ હતું. એટલે પછી એમણે એવું બધા ત્યાં ગામજનો ભેગા થયા અને નક્કી કર્યું કે આપણે અહીંયા મહાદેવજીનું મોટું મંદિર કરવું છે. તો આજે અમારે કુડસદ ગામમાં મહાદેવજીનું બહુ જબરજસ્ત મોટું મંદિર છે. ત્યાં લાખ હજારો હરિભક્તો ત્યાં દર્શન કરવા જાય છે.
મંદિરમાં બિરાજમાન કાળિયા ઠાકોરના ચરણ સ્પર્શ કરી ભાવિકો પોતાની મનોકામના વ્યક્ત કરે છે અને રણછોડજીના આશીર્વાદથી તમામ શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ પણ થાય છે. દર મહિનાની પૂનમે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ પગપાળા રણછોડજીના દર્શને આવે છે, ત્યારે મંદિરે મેળા જેવો માહોલ સર્જાય છે.
આ મંદિરનું એટલું બધું મહત્ત્વ છે કે હું છેલ્લા પંદર વીસ વર્ષથી ચાલતા પણ આવું છું અને આમ રિક્ષામાં ને એવા પણ આવું છું. પૂનમ એક પણ છોડતી નથી. આ પૂનમ અહીંયા ભરું છે ને ત્યાંથી મારા બધા ધારેલા કામ સફળ થાય છે. પ્રસાદીનો પણ ચઢાવો કરેલો છે અને મને આનાથી ખૂબ શાંતિ, મંદિરમાં આવશે એટલે ખૂબ શાંતિ મળે છે. અને આજુબાજુના ગામડાના લોકો પણ આવે છે અને બીજા ઘણા બધા શ્રદ્ધાળુ બહારથી પણ આવે છે. આ બધા મંદિર એક આસ્થાનું પ્રતીક છે અને જ્યાંથી મને ખબર પડી ત્યાંથી હું આ મંદિરે આવું છું અને મને ખૂબ આમાં સફળતા મળે છે.
અમે નાનપણથી જ અહીંયા આવીએ છીએ. અમારી બધી મનોકામના પૂર્ણ થાય છે. હવે સાસરે ગયા પછી પણ અમે છોકરાઓને લઈને પણ અહીંયા આવીએ છીએ.
કેટલી શ્રદ્ધા છે?
જે બી માંગે તે મળે જ છે એમ ભગવાન પાસે.
ભક્તોની કાળિયા ઠાકોરમાં અતૂટ શ્રદ્ધા છે. જે દંપતીના ઘરે સંતાન પ્રાપ્તિ ન થઈ હોય તે લોકો અહીં આવી માનતા રાખે છે અને તેમની માનતા જ્યારે પૂર્ણ થાય ત્યારે તે દંપતી પોતાના બાળકને સાકર અથવા પેંડાના વજન બરાબર તોલે છે. દર પૂનમના દિવસે માનતાવાળા સાતથી આઠ બાળકોને તોલવામાં આવે છે.
મંદિર આવવાથી ખૂબ શાંતિ લાગે છે અને અહીંયા આવવા દર પૂનમે અમે આવીએ જ છીએ અને અહીંયા ઘણા બધા ગામોમાંથી શ્રદ્ધાળુઓ આવે છે દર્શન.
મનોકામના બહુ પૂરી.
હા, મનોકામના અમારી અહીંયા જે મન્નત માંગીએ છીએ તે પૂરી થાય છે અને એના નિમિત્તની જ અમે અહીંયા પૂનમ ભરવા આવીએ છીએ.
દર પૂનમે હું દર પંદર દાડે મહિને ત્યાં દર્શન માટે આવું છું. મંદિર માટે બહુ આશા છે અને બહુ મજા આવ્યું છે અને દર પૂનમે અમુક ટાઈમે પહોંચાય છે તો આવી જાય છે દર્શન માટે.
મંદિરમાં બિરાજમાન કાળિયા ઠાકોરના ચરણ સ્પર્શ કરવા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવે છે. ભક્તોની માંગેલી તમામ મનોકામના અહીં ચોક્કસ પૂર્ણ થવાની માન્યતા છે અને એટલે જ આ મંદિર ભાવિકો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. શ્રદ્ધાળુઓ આ મંદિરમાં રણછોડજીના દર્શન કરી ડાકોરના રણછોડજીના દર્શન કર્યા હોવાનો અહેસાસ કરે છે.
તો કુડસદ, જેને મિની ડાકોર કહેવામાં આવે છે, કેટલાય ભક્તો તો ડાકોર જવાનું પણ છોડી દીધું છે અને કુડસદમાં જઈએ તો ડાકોર કરતાં અમને સારા દર્શન થાય છે એવી વાતો પણ અત્યારે લોકો કરે છે. તો આવું એક સરસ મજાનું યાત્રા સ્થળ કુડસદમાં અત્યારે બની ગયું છે. બીજી એક એન્યુઅલ સાલગીરીની વાત બતાવું તો લગભગ ચૌદ પંદર હજાર માણસોને પ્રસાદીનું વ્યવસ્થા પણ ગામના યુવાનોએ અહીંયા કરી છે. એન્યુઅલ સાલગીરીના દિવસે ખૂબ માનવ મેદની એકત્રિત થાય છે અને ગામના પાદરે તળાવની અંદર અને સોસાયટીના કમ્પાઉન્ડની અંદર લગભગ તેર ચૌદ પંદર હજાર માણસો પ્રસાદી લઈને અહીંથી જાય છે.
રણછોડજી મંદિરના નિર્માણ પહેલા કુડસદ ગામની હાલત સારી નહોતી. રણછોડજીની મૂર્તિની સ્થાપના કરી મંદિરનું નિર્માણ કર્યા બાદ ગામમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી હોવાની કુડસદના ગ્રામવાસીઓની પ્રબળ માન્યતા છે. કુડસદ અને તેની આજુબાજુના ગામડાઓમાંથી દર્શનાર્થીઓ નિયમિત રણછોડજીના દર્શન કરી ધન્ય થાય છે. દરેક ગ્રામજનો રણછોડજી ઉપર અપાર શ્રદ્ધા ધરાવે છે. રણછોડજીના પણ તેમના પર સદાય આશીર્વાદ રહે છે.